फ्रेंड्स, मेरी पापा की व्लॉग आप सभी को पसंद है हो तो लाइक करना, सब्सक्राइब करना और कमेंट बॉक्स में जरूर बताना। अरे रुको तो सही, क्लाइमेक्स सब अभी तो बाकी है। हाँ।
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આપણા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આશા કરીએ બધા મજામાં હશે. આજે આપણે જવાના છે ખેતરે, તો આજનું કામ બી બાકી જ છે, ભાત કાપવાનું. તો આપણે ભાત કાપવા માટે જવાના જ છે. તો તમે અમારા વિડીયોમાં બની રહેજો અને અમારા ચેનલને તમે સપોર્ટ કરતા રહેજો. Good morning Prince.
Good morning પપ્પા.
Good morning Zomkudi. Good morning Pranjal. સવાર સવારના નાની ડીંગલું ને પ્રિન્સ ઉઠી ગયા છે. સવાર સવારના 6 વાગ્યા છે, ઉઠી ગઈ છે નાનું પોલી મારી. જોઈ લો કેવી મજાની છે. ઉઠી ગઈ. હા, ભાઈ તો બ્રશ કરવા જવાનો છે હમણાં. જા બ્રશ કરી લેજે, જા જા. વાહ, ચા પીવા ઉઠતે દૂધ ગરમ થઈ ગયેલું છે. જા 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 જલ્દી જા. ભાઈને કહી દે, ભાઈને કહી દે દૂધ પીવા જા ભાઈ, એમ કહી દે. ભાઈ દૂધ પીવા જા, જા ચાલ ઉઠ, ચાલ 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 પીવા જા. તો પ્રિન્સ દીદી બી જવાની છે, જવાની છે ને દીદુ? ભા મા છોકરી જવાની છે. ચલો ચલો ઉઠો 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 ઉઠો. અરે એવું નહીં કર. ફ્રેન્ડ્સ, આપણે અત્યારે જ આવી ગયા ખેતરે. આપણે બાઇક બી મૂકી દીધી છે, જમવાનું જમી લીધું છે આપણે. ને અત્યારે આપણે હમણાં ભાત કાપવા માટે એટલે કે ડાંગર કાપવા માટે જવાના છે. તો તમે વિડીયોમાં બની રહેજો. ફ્રેન્ડ, આ છે આપણું ડાંગર, જે ડાંગરમાં બહુ બધો ઘાસ ઉગી ગયેલો છે ને વરસાદના લીધે બધું ડાંગર બી પડી ગયેલું છે ને ઘાસ વધારે કરીને ઉગી ગયેલું છે. તો આપણે એમાંથી ડાંગરમાંથી ઘાસને અલગ કરીએ. એ આપણે ગાય બળદ ભેંસ માટે અલગ કરીને ચારો આપણે ઘરે લઈ જઈશું ગાડલામાં ભરીને. તો ડાંગર એક બાજુ મૂકીશું અને ઘાસ એક બાજુ મૂકીશું. આ આપણી ડાંગર કેવી છે ડાંગર તે તમે જોઈ લો. આપણે કેવી રીતના એની કાપણી કરીએ તે તમે જુઓ. જો તમને અમારા વિડીયો તમને ગમતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને નવા વ્યુઅર હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં, જેથી અમે પણ નવા નવા વિડીયો તમારા માટે બનાવીએ. ફ્રેન્ડ્સ, તો તમે અમારો વિડીયો જુઓ ને અમને કયો પાર્ટ તમને ગમતો છે તે તમે કમેન્ટ બોક્સમાં જણાવજો.
ફ્રેન્ડ્સ, આજે આપણું ભાત કાપવાનું, ડાંગર કાપવાનું પૂરું થઈ ગયું છે આજનું, ને ટાઈમ બી થઈ ગયો છે. એટલે આપણે હમણાં જે ઘાસ આપણે અલગ કરેલું તે આપણે ઘાસ હમણાં ઉચકી ઉચકીને એક જગ્યાએ ડોડા પર મૂકતા છે. તો ફ્રેન્ડ્સ, આપણે હમણાં જે ભારત છે તે ડોડાથી આપણે બાંધી લઈશું અને આપણે જ્યાં ગાડલું આપણે બેલગાડું મૂક્યું છે ત્યાં આપણે ઉચકીને લઈ જઈશું અને ત્યાં આપણે બધો ચારો એકઠો કરીશું ને પછી ગાડલામાં મૂકીશું આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે ચારો બધો અહીં નાખી દીધું જ છે જ્યાં આપણું બેલગાડું હતું ત્યાં, અને ત્યાંથી આપણે હમણાં ઉચકી ઉચકીને બેલગાડામાં આપણે ઘાસ નાખતા જ છીએ. તે આપણે કેવી રીતના નાખીએ, કેવી રીતના મૂકતા છે તે તમે જુઓ. ફ્રેન્ડ્સ, હમણાં છેલ્લો ભારો બાકી રહ્યો જ છે. આપણે બધું ભરી દીધું છે ગાડલામાં ને હમણાં સાઈડમાં નીકળેલું જ છે તે આપણે એડજસ્ટ કરી દઈએ. ને આપણે હમણાં લાસ્ટ ભારો છે તે આપણે મૂકી દીધું ને હમણાં આપણે દોરડુંથી બાંધી દઈએ અને કેમ કે નીકળી નહીં પડે રસ્તામાં, ડુંગરવાળો રસ્તો છે એટલે ખરબચડોવાળો, ખાડા બી પડી ગયેલા છે ચોમાસામાં. તો આપણે હમણાં બાંધી દઈએ અને બરાબર ટાઈટ, ને પછી બાંધીને પછી આપણે એને બલગડાથી આપણે પછી ઘરે લઈ જઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું કામ હમણાં પૂરું થઈ ગયું જ છે. પછાડી દેખાય છે આ ડાંગર છે જે કાપેલું જ છે અને જે બાકી રહી ગયેલું જ છે તે પછાડી તમને બતાવું જ છું, તે દેખાય છે સામે. અને આપણે હમણાં ઘરે જ જતા છીએ ને પપ્પા બેલગાડું લઈને આવશે ને આપણે ગાડી પર આવ્યા હતા તો તમને ગાડી બતાવું. ને આ છે રસ્તો આપણો જે આપણે કોથળી મૂકીને એમાં કાદવ ભરેલું જ છે ને રસ્તો બનાવ્યો છે ચાલવા માટે. તો રસ્તો કેવો છે તે તમે જણાવો, તમને બતાવું કેવો રસ્તો છે તે. ને આપણે બાઇક પાસે આવી ગયા છે. આ છે આપણી બાઇક ને હમણાં આપણે ઘરે નીકળવાના જ છે, તો તમે વિડીયોમાં બની રહેજો. ફ્રેન્ડ્સ, આપણે ઘરે આવી ગયા છે આજનું કામ પૂરું કરીને. તો આપણી Zomkudi હમણાં ઊંઘી ગઈ છે, તે તમને બતાવું કેવી રીતના ઊંઘતી છે. હિંચકામાં ઊંઘાડી દીધી છે, રડતી હતી એટલે નાહીને ઊંઘાડી દીધી છે, એમાં નાખી દીધી. તમને બતાવું તો જો ઊંઘી ગઈ છે, તૈયાર નહીં કરી, નામ જ ઊંઘાડી દીધી જ છે આપણે.
ઊંઘવા માટે બહુ રડતી હતી એટલે આપણે ઊંઘાડી દીધી ને એની મમ્મી હમણાં મહેમાન આવ્યા છે, એ લોકો માટે હમણાં ખાવાનું જમવાનું બનાવે છે. તો રસોઈ ઘરમાં જ છે એની મમ્મી. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. શું બનાવીએ છે તે તમને બતાવી છું. લે આવજે, ટીકડી લે આવજે. શું લેવા જાય?
દાદીને મળેલી તેવી ટીકડી.
હા, તેવી ટીકડી લે આવજે. લે જા, ધીમે જા, ધીમે જા.
હા. હા.
જા, જલ્દી આવજે. હા, દોડતો નહીં પણ. પ્રિન્સ એમની દાદી માટે એલર્જીની ટેબ્લેટ લેવા માટે જતો છે, જે એમને ખંજવાળતી છે એટલે ટેબ્લેટ લેવા માટે ડૉક્ટરના ત્યાં જતો છે.
દોડતો નહીં. હા, જા.
સાયકલ લઈને જવાનો હતો પણ ના પાડી, કેમ કે ગાડીવાળાને એવા આવી જાય એટલે આપણે ચાલતો જ મોકલેલો જ છે. આપણે રસોઈ રૂમમાં આવી ગયા છે ને આ લોકો હમણાં શું બનાવતા છે તે તમને બતાવી છું.
હા, એ તમે શું કરતા છે? એ આ શું કરતા છે? આ શું કરતા છે? આ છોકરાઓ શું કર્યા કરતા છે? બા, મામી મારે હે તમને. હા હા, દીદી દીદી નહીં લખવાનું. હા, અહીંયા બા મામી મારે તમને. હારો, શું લખેલું છે? શું લખ્યું છે? એ સાફ કરો, સાફ કરો, સાફ કરો. મારે લાવ્યો, લાવ્યો.
પેલી એક દાદીને બીજી હતી તે ખાઈ લીધી.
હા હા, ખાઈ લીધી.
બીજી હતી ને દાદીને હતી એક, તે ખાઈ લીધી એક આખી.
હા, બતા મને. હા, જા, પેલી દાદીને આપ્યા, દુબીવાળી દાદીને આપ્યા છે.
ચીટા નંબર ચીટા.
જા.
હા, એટલે દાદી માટે.
કોની માટે દવા લેવા ગયેલો?
દાદી
કેવી છે બતા? હે હે હે, ક્યાં ગયેલો?
પડી છે. દેવરિયા દાદંતા,
હે, કોના તા?
દેવરિયા દાદંતા.
તો આજે શું કર્યું તે ઘરે?
આજે ચિકન ખાધું.
એ કાં ચાલ્યા, કાં ચાલ્યા, કાં ચાલ્યા?
फ्रेंड्स, मेरी पापा की व्लॉग आप सभी को पसंद है हो तो लाइक करना, सब्सक्राइब करना और कमेंट बॉक्स में जरूर बताना। अरे रुको तो सही, क्लाइमेक्स सब अभी तो बाकी है। हाँ हाँ।
ફ્રેન્ડ્સ, આ લોકો બનાવતા જ છે સોયાબીન. એક સાઈડ કઢાઈમાં બનાવી લીધું છે આ લોકોએ. ને ઝમકુડીની પ્રિન્સની મમ્મી હમણાં પૂરી બનાવતી જ છે. આપણા ઘરે મહેમાન આવ્યા જ છે, એ લોકોને પણ આપણે કામે લગાવી દીધા જ છે, એટલે આજે પૂરી ખાવાના છે આપણે. જુઓ ફેમિલી, આપણા વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય.